ઓય, તમને ખબર હે, ધરતી, બિલાડી અને ચાંદો ત્રણે ભાઈ બેન થાય.
એવું કઈ રીતે?
જો, ધરતી આપણી માતા છે, બિલાડીને આપણે માસી કહી અને ચાંદાને આપણે મામા કહી, તો થયા ને બધા ભાઈ બેન અંદરો અંદર.
એલી એ.
હાલો, આજ તમને બધાને જેસલમેર ફરવા લઈ જાઉં. જેસલમેરના માણસો હોય ને એ જલસા જ કરતા હોય, પણ મહેનતુ બહુ હોય હો. અહીંયા કોઈક ફરવા આવ્યા હોય ને એમને બહુ હાચવે. જેસલમેરમાં મ્યુઝિયમ, ફોર્ટ, અલગ અલગ લેક, હવેલી, રણ, કેટલું બધું જોવા જેવું છે. અને એમાં રણમાં ટેન્ટમાં રહેવાની તો મજા જ કંઈક અલગ આવે. પણ જેસલમેર જવું હોય ને તો મારા છકડામાં ન જવાય, બોટાદ ને સાળંગપુરથી છકડામાં જઈ શકાય. જેસલમેર જવું હોય તો તમારે બસમાં જવું પડે. અને જેસલમેર બસમાં તમે જઈને આવો ને તો 2 નાઇટ અને 3 દિવસમાં તો તમે બહુ મસ્ત બધું ફરી લેશો. અને એન્જોય ટુઅર્સ વાળા અમદાવાદથી, સુરતથી, વડોદરાથી, રાજકોટથી સિટી ટુ સિટી બસનું આયોજન કરે છે, જે તમને અમદાવાદથી પિકઅપ અને ડ્રોપ કરશે, રાજકોટથી એ કરશે, વડોદરાથી એ કરશે અને સુરતથી એ કરશે. તમે જે ગામના હોય ને એ ગામની બસમાં બેસી જાઓ પહેલા, પછી બસ ફૂલ થઈ જાય મને ન કહેતા. પણ બસ ભલે મારી ન હોય, ગેરંટી મારી કે તમે એમાં ગયા તો મજા તમને 100% આવશે. ઓછામાં ઓછા 4 જણાનું બુકિંગ તમે કરાવો, ખાલી 7,000 પર પર્સનમાં તમને આખે આખા જેસલમેરનું સરસ મજાનું ટૂરનું પેકેજ એ લોકો તમને આપે છે. એમાં તમને એસી કેબમાં સાઇટ સીન, જેસલમેરમાં તમને એક નાઇટ રહેવા મળશે અને ડેઝર્ટની અંદર પણ તમને એક નાઇટ રહેવા મળશે એ રિસોર્ટમાં. હવે તમે એમ કહેશો ખાવાનું શું? અલા ભૂખા નહીં રાખું, મારી યાર આવ્યા ક્યારે ભૂખા રાખ્યા તમને? સવારનું 2 દિવસનું બ્રેકફાસ્ટ અને સાંજનું 2 દિવસનું ડિનર તમને એ લોકો આપશે. બપોરનું હાથે ખાઈ લેજો, ફરવા ગયા હોય વાયા થોડા કોઈ થાળીઓ લઈને આવે. એ બધી સુંદર સુંદર છોકરીઓ કલ્ચરલ ડાન્સ કરતી હોય ને એ બધું હોય ને એ જોવા મળશે, ઓલું ઘુમર ને એવું બધું. અંબા કાકા કહેતા નથી એટલે વરસાદ આવતો નથી, એટલે ગરમીના લીધે બસ એસી કોચ વાળી છે, એટલે ચિંતા ન કરો, ગરમી નહીં થાય. મારી વાતો સાંભળી સાંભળીને રાજી હું થાવ છો. આ નંબર દીધો એમાં ફોન કરીને બુકિંગ કરાવો જલ્દી. એ નજીકમાં જવું હોય તો એ બધી ટૂર તો છકડામાં હાલતી રહેશે હો. ક્યાં જવું છે એ કહેજો, લઈ જઈશ.
ચકુડી, કાલ વહેલા સવારે ઉઠવાનું છે. અત્યારે મોબાઈલ મૂક, રીલ મૂક, હુઈ જઈ.
હારું. 5 એવી ડેસ્ટિનેશન જ્યાં જવાની તમને બહુ જ મજા આવશે.
કઈ કઈ?
પેલા પૈસા હે તમારા પાસે? નથી ને? હોય તો મને મોકલજો. પેલા એ 5 જગ્યાએ હું જઈ આવું, પછી મને મજા આવે તો તમને કહીશ, પછી તમે જાજો.
એલો એ.
એ
શું છે?
તમારા હારા દિવસો ક્યારે આવશે?
મારે ફોટા હારા નથી આવતા, દિવસો ક્યારે હારે આવે?
No, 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 no.
જે માણસ મોજમાં રહેતા હોય ને એ હાજાય જલ્દી થાય, અને જે હૃદય બળતરા જ હોય ને નકરી, એને હાજા થતા વાર લાગે, ભલે મામૂલી કંઈક થયું હોય. અને એવાને ઘરે ખબર કાઢવા પાસે એવા જ આવે સામે આવીને સીધા એમ જ પૂછે, શું થયું? અને સામે વળે કૂતરું કોઈ ગળી ગયું હોય ને એવી રીતે બોલે, કમળો આવ્યો, કેમ જાણે હાડુભાઈ આવ્યો હોય. પાછો ખબર કાઢવા આવ્યો ને એમ પૂછે, હે કમળી તો નથી ને? કમળી થઈ હોય તો માણસ મરી જાય હો. આવા ખબર કાઢવા ન આવતા હોય ને તો હારું, કમળો તો હોય હારે બીપી એ નાખીને જાય.
કોર્પોરેટ કંપનીમાં છે ને તહેવાર આવે ને ત્યારે એચઆર બહુ બિઝી થઈ જાય અને ત્યારે એમનું માને બહુ હોય, બધાને રજા એવું જોતી હોય ને એમાં ત્યાં શનિ રવિ વચ્ચે આવતા ને એટલે માણસ લાગત ચાર ચાર પાંચ પાંચ દિન રજા લે, એટલે ત્યારે એચઆર ને છે ને આમ બહુ માન દેવું પડે. એચઆર ને હાચવતા હોય ને તો રજા હટ મળી જાય, નહીં તો પછી સેન્ડવિચ થાય ને બર્ગર થાય ને એવું બધું થાય લીવમાં. મને તો હજી સુધી કોન્સેપ્ટ જ ખબર નથી પડી. પછી હે ને તહેવાર આવે ને એટલે ડેકોરેશન કરવા હે ને થેલો લઈને બજારમાં બધી વસ્તુ લેવા જાય. પછી 15 ઓગસ્ટ ને એવું બધું હોય ને એટલે કેસરી, સફેદ ને લીલા ને એવા ફુગા લાવે ને એવું બધું લાવે. પછી કેટલી વસ્તુ લાવે ને પછી એક બે વસ્તુ ઘરની એમાં નાખતા આવે. પછી ફંક્શન હાટું હોય ને થીમ રાખે, બધાય આ કલરના કપડાં પહેરીને આવવાનું, આવું કરવાનું, તેવું કરવાનું. અમુક તો બિચારા પાસે ન હોય ને કોકના માગીને લાવીને પહેરે. એટલે આવું ન કરાય, એમાં લખાય ન હોય તો માગીને ન પહેરતા. પછી ફંક્શન ચાલુ થાય ને એટલે મેઇન ઓનરના ઘરના ને સગા સંબંધી બધાને બોલાવે અને પછી સૌથી પહેલા એમની ભારી ભરકમ સ્પીચ સાંભળવાની અને સ્પીચ માટે રિક્વેસ્ટ એવું કરે, સર પ્લીઝ તમે બે શબ્દો કયો ને. અને સર બે શબ્દના 200 શબ્દો કહે અને 200 શબ્દોમાં સાહેબ ઈ જ બોલતા હોય કે કંપનીમાં પેશનેટલી કામ કઈ રીતે કરવું. પછી ફંક્શન પૂરું થાય એટલે એમ્પ્લોય હોય ને બિચારા મારા જેવા, એ બિચારા રાહ જોતા હોય પૂરું થાય કે નાસ્તો પાણી આપશે, પણ એ ઓફિસ પૂરો થવાનો ટાઈમ થાય ત્યારે ફંક્શન પૂરું થઈ જાય, પછી છેલ્લે એક પેંડો આપીને એકા કરી દે. એટલે આટલું બધું તમે બોર કરો હો તો પછી છેલ્લે કંઈક ખાવા તો આપો યાર. પણ એચઆર હારા બહુ હોય હો. બિચારાને કામનો લોડ બહુ હોય, કામ બહુ કરે. પણ પછી બહુ એચઆર વિશે ખરાબ ન બોલાય. પછી અમુક એચઆર છે ને એમની જોબ માટે એટલા પેશનેટ થઈ જાય ને પછી મારા માથે લાંબી લાંબી કમેન્ટ કરે. એક તો મોટી ચેટ જીપીટી માં લખીને કરી હતી, મેં વાંચી નહોતી પણ ખરાબ જ હશે, પણ તમ તાર એચઆર હારા જ હોય. આજ તો જો કે રાંધણ છઠ છે એટલે બૈરાવાળા વિડીયો ઓછા જ હશે, રાંધવા પડ્યા છે ને પાછા. અમે ઘરે જો થેપલા, પાણીપુરી, ઢોકળા, પાતરા કેટલુંય બનાવ્યું. તમે બધા હું હું બનાવ્યું મને કહેજો. કેવી મજા આવે, આખો દી બધું બનાવી બનાવી કરવું, બીજે દી કઈ કામ નહીં કરવાનું, ખાલી ટાઢું ખાવાનું જ તે. અમે તો રાંધણ છઠના દી જે બનાવીને એ બધા ઈના ઈ દિવસે ખાય ને બીજે દીએ ખાય, બોલો ત્યારે ને ત્યારે ખાવા આવે. 50% થેપલા ટાઈટ ના જ ઉલડી ગયા અમારે. આજ છે ને થોડુંક ગળ્યું બનાવું હતું, પણ હવે અત્યારે શું છે કે અમારો અવાજ ખરાબ થઈ ગયો છે ને પછી મને માપ રહેતું નથી ગળ્યું ખાવામાં, એટલે ગળ્યું નહીં બનાવું. હવે આટલું બધું તમે બનાવો અને પછી બીજે દી ટાઢું ખાઓ, પછી રાતે શું થાય? ગેસ. પછી ગેસ, અપચો, કબજિયાત થાય, અમુક અમુકને એસિડિટી થાય, બહુ લસણ વાળું ખાધું હોય ને એટલે. પણ ચિંતા ન કરો, એનો ઈલાજ અમારી પાસે છે. હું તમને કોઈ પણ પ્રોબ્લેમમાં નહીં પડવા દઉં. જો આ છે ત્રિવેદી બ્રધર્સનું ઓકે ચૂર્ણ. આ ચૂર્ણ લેવાથી તમને કબજિયાત, એસિડિટી, ગેસ બધી જ વસ્તુ મટી જશે, સચોટ અને 100%. અને આ કડવું નથી હો, ગળ્યું જ છે, એટલે લઈ લેજો, કેમ કે જેનું પેટ ઓકે એની જ લાઈફ ઓકે. પછી ટાઢું ખાવ ને તમારી આજુબાજુ કોઈ ન બેવે તો મને કહેવા ન આવતા, મેં તો પહેલેથી કહી દીધું તમને કે આ લઈ લેજો. આવા ગીત હોય પાર્ટ 13. એક ગીત છે, લોહીનો નતો સંબંધ, આ તો લાગણીની હતી યારી, દોસ્તી નામે હમ ખાધા એ ભાઈબંધી અમારી. આવા ભાઈબંધ છે ને એ દેણું થઈ જાય ને પછી જ યાદ આવે, ત્યાં સુધી યાદ ન આવે. પછી ગીત છે, મને લઈ જા ને તારી સંગાત, તારા વિના ગમતું નથી બેન, પછી બધે ઈ ન હોય. એક ગીત છે, સાહેબા મને નીંદલડી નો આવે. અરે લાડવા ખાવાનું અંદર જાયફળ નાખો પછી જો ઘેન ચડે ઈ તમને. એક ગીત છે, કાંટા લગા ઉઈમાં ઉઈમાં, તો ચંપલ પહેરીને જાન પણ હું અહીંયા કાંટામાં જવું તું તારે. એક ગીત છે, જીને લગા હું પહેલે સે જ્યાદા, પહેલે સે જ્યાદા તુમ પે મરને લગા હું. તું વિચાર કરી લે પેલા, જીવસ કે મરસ.
પછી એક ગીત છે મુઝે સાજન કે ઘર જાના હે. આ ગીત લગન પહેલા જ ગાય, લગન પછી તો એવું આવે મુઝે અપને ઘર જાના હે, અપને ઘર જાના હે. આની એક રીલ ઓલરેડી આવે જ છે, તમે જોઈએ છે. હજી બીજા ગીત હોય તો કહેજો, બાકી મારી પાસે તો ઢગલો પડ્યો હજી. અમુક ન્યૂઝ ચેનલ વાળા તો એવી એવી અતરંગી ન્યૂઝ આપે ને કે તમને એમ થાય કે આવી તો કઈ ન્યૂઝ હોય. ઇન્સ્ટાગ્રામ ને યુટ્યુબની ન્યૂઝ વાળા ને હાલતા કોકને મારી નાખે, બચારો જીવતો જાગતો એના ઘરમાં બેઠો હોય, એના ઉપર હાર લગાવી દે ને ખબર નહીં આવું હું કામ કરું કોકની જિંદગી હારે. એ લોકો કઈ ટોપિક ન હોય ને એટલે ગમે એને કોકને લાવીને બેહાડ દે અને એ અમુક અમુક રોગના એવા ભયંકર ઈલાજ આપે ને કે તમારા ઘરમાં રોગ ન હોય ને એ ઘરે બોલાવો હોય તો રેપ્યુટેડ ને બોલાવો ને યાર. પછી એ લોકો પાસે હરખી ન્યૂઝ ન હોય ને એટલે એક ને એક ન્યૂઝ છે ને પાંચ અલગ અલગ રીતે બોલે. પેલું, અમદાવાદમાં વરસાદના લીધે 4 જણા ખાડામાં પડી ગયા. બીજું, વરસાદનો એટલો ભારે આતંક કે 4 જણા ખાડામાં ધરાશાયી થયા. ત્રીજું, અમદાવાદની નગરપાલિકાના કામમાં છબરકું, 4 જણાનો લીધો ભોગ. ઈ 4 જણાને ખાલી બિચારાને છોલાણું જોઈએ, કઈ જાજુ લાગ્યું ન હોય પણ આમને મોટું કરીને બતાવવું પડે, નકર કોઈ જોવે નહીં એમને. પછી એક પાપારાઝી પેપારાઝી કોક છે, ઈ ખબર નહીં કોણ છે કે શેને કહેવાય, ઈ લોકો છે ને બધા બોલીવુડના એક્ટરોનું ને ઈ બધાની વસ્તુ છે ને ઈ પોસ્ટ કરે. એવું બધું પોસ્ટ કરે ને ઐશ્વર્યા, અમિતાભ અને આરાધ્યા ત્રણેય સાથે જોવા મળ્યા, તો પણ હારે જ જોવા મળે ને ફેમિલી, તો અલગ અલગ નીકળે તમારા હાટુ થઈ. તમે બધા ઈ લોકોને એટલું મહત્વ આપો છો, તમે એમના ફેન છો, અલગ વસ્તુ છે, પણ એનો મતલબ એવો ન હોય એ માણસ જ છે, એ માણસની રીતે રાખો ને એમને, કે થોડા ઉપરથી અવતરેલા ભગવાન છે કે એમને જોવા હાટુ તમે આમ ધાવો બોલી દો ફોટા પાડવા હાટુ થઈને. મારી પાસે કેમ ન થાવતા એવી રીત બધા? આપણા ભારતમાં કોકને ખાલી વગર કઈ કઈને ટેન્શન દેવું હોય ને તો એક મુઠ્ઠી કાળા તલ અને લીંબુ એને ઘર પાસે જઈને મૂક્યા હોય, એમને એમ ટેન્શનમાં આવી જાય. હાલો આ જીમની વાતો કરી. જીમમાં જવા હાટુ હોય ને પહેલા તમારે કોકનો સંગાત જોઈએ તો જ તમને જાવું ગમે, નકર ન ગમે. તો એક જાડિયો છોકરો હોય, એનો એક જાડિયો ભાઈબંધ હોય, ઈ બે હારે જીમમાં જવાનું નક્કી કરે ને 6 મહિનાની ફી ભરી નાખે. કેમ કે શરૂઆતમાં તો એ લોકોને છે ને આમ એક્સાઇટમેન્ટ હોય, હવે શરીર ઘટાડીને રહેશું 6 મહિનામાં. પછી એક દી જાય, બે દી જાય, ત્રણ દી જાય, પછી ચોથે દી ઓલો ફોન કરે એમ કે હું નથી જાતો, તાવડો એમ કે તો હું નહીં જાઉં, તું જઈશ તો જ હું જઈશ. એટલે બે એકબીજાના વાદે જીમમાં રજાવી પાડે પાછા. અને ઈ પાસે એવા હોય નોકરી કરતા હોય, એક તો નોકરી કરીને આવે કેટલોય નાસ્તો તોલારે, પછી જીમમાં જાય જીમથી આવીને પાછું કેટલોય તોલારે, પછી એમ કે ઘટતું નથી, એમ ક્યાંથી ઘટે તમારું શરીર. અમુક તો ને છોકરીઓ જીમમાં જતી હોય, આમ મસ્ત છે ને અલગ અલગ કપડાં પહેરીને જીમ જાય, પછી જીમથી આવીને બીજા કપડાં પહેરે, પછી ઓફિસ જાય, ઓફિસે અલગ અલગ ડબ્બામાં છે ને ફ્રૂટ લઈ જશે ને ડાળિયા લઈ જશે ને આ લઈ જશે ને પેલું લઈ જશે ને પછી છે ને મોટી બોટલ હોય, એ બોટલમાં છે ને અલગ અલગ લીટર દેખાડેલા હોય, એવડી મોટી બોટલ જગ જેવડી હોય, એમાં પાણી ભરશે. આવું રહેવા દો ને ભાઈ નાટક. એમાં શાક ને બધું સુધારમ છે, વૈધું ગઈટું શાક હોય ને એમાં નાખે કાકડી નાન તેન બધું, પછી આખો દી પીવે. ઈ પાણી ફાયદાકારક હોય, પણ આવું દેખાડો ન કરાય. તમે નોકરી કરવા જાઓ, ગામના દેખાડો ન જતા, તમે ડાયટિંગ કરો. ઘરે એને થાળી આમથી આમ ન મૂકતી હોય ને એ જીમમાં એને 10-10 કિલોમીટર ટ્રેડમિલ ઉપર હાલે, પછી એમ કે મારે વર્કઆઉટ કરવાનું, ઘરના કામ કરીને જીમ નથી કરવું આપણે. જીમમાં એક તો કસરત કરે ને પછી એમ કે એસી વગર હું કસરત ન કરું. અલી તું પરસેવો પાડવા તો જાશ, તારે એસી નું શું કામ છે અહીંયા?
પાતળા માણસોનું તો બધા બોલે, આજે તમને કહું જાડા માણસોનું દુઃખ કેવું હોય. ગમે એ લગન પ્રસંગ શ્રીમંતમાં જાવ ને એટલે તમે ખાતા હોય ને એટલે બે જણા આવીને એમ કે હમણાં શરીર વધી ગયું કા, ખાવામાં થોડોક કંટ્રોલ રાખો ઘટી જશે. એટલે મેં તમને પૂછ્યું કે મારે ચમ ઘટાડવું છે. જાડા માણસો છે ને અત્યાર સુધીનો રેકોર્ડ છે કે પાતળા કરતા ઓછું ખાતા હોય તો એ લોકો જાડા થઈ જાય. અમારથી 3 ગણું પાતળા ખાતા હોય પણ એમનું શરીર ન વધતું હોય, એમના બળતરા આખા કામની હોય એટલે. જે બાળકો નાનપણથી જાડા હોય ને મારા જેવા, એમને પહેલેથી છે ને નાના છોકરાની દુકાનમાં કપડાં જ ન મળે. મોટાની દુકાનમાંથી કપડાં લેવાના અને પછી એમને નાના કરાવવાના. પછી બીજું શું થાય, કુર્તીની સાઈઝ અલગ હોય, પેન્ટની સાઈઝ અલગ હોય, બે એક સાઈઝનું પહેરો ને તો એક વસ્તુ થાય નહીં. અને ગમે ત્યાં પ્રસંગમાં જવું હોય ને એટલે એવું નહીં ફટ દઈને કપડાં ગોઈતાને પહેરી લીધા, પ્લેટ ખોલવા જ પડે પહેરવાના હોય ને ત્યારે. અને બધા છોકરાઓનું સારું સારું નામ પાડ્યું હોય, જાડું, ગોલું, આવા બધા નામ પાડી દે. એલા સરસ એના મા બાપે નામ પાડ્યું છે, એના નામથી બોલાવો યાર. ઈ એના ઘરનું, એના પપ્પાના ઘરનું ખાઈને મોટું થયું હોય બાળક, તમને કોઈ હક નથી એના નામ બગાડવાનો. પાતળા માણસોનું તો બધા બોલે, આજે તમને કહું જાડા માણસોનું દુઃખ કેવું હોય. ગમે એ લગ્ન પ્રસંગ શ્રીમંતમાં જાવ ને એટલે તમે ખાતા હોય ને એટલે બે જણા આવીને એમ કે હમણાં શરીર વધી ગયું કા, ખાવામાં થોડોક કંટ્રોલ રાખો ઘટી જશે. એટલે મેં તમને પૂછ્યું કે મારે ચમ ઘટાડવું છે. જાડા માણસો છે ને અત્યાર સુધીનો રેકોર્ડ છે કે પાતળા કરતા ઓછું ખાતા હોય તો એ લોકો જાડા થઈ જાય. અમારથી ત્રણ ગણું પાતળા ખાતા હોય પણ એમનું શરીર ન વધતું હોય, એમના બળતરા આખા કામની હોય એટલે. પણ જે બાળકો નાનપણથી જાડા હોય ને મારા જેવા, એમને પહેલેથી છે ને નાના છોકરાની દુકાનમાં કપડાં જ ન મળે, મોટાની દુકાનમાંથી કપડાં લેવાના અને પછી એમને નાના કરાવવાના. પછી બીજું શું થાય, કુર્તીની સાઈઝ અલગ હોય, પેન્ટની સાઈઝ અલગ હોય, બે એક સાઈઝનું પહેરો ને તો એક વસ્તુ થાય નહીં. અને ગમે ત્યાં પ્રસંગમાં જવું હોય ને એટલે એવું નહીં ફટ દઈને કપડાં ગોઈતાને પહેરી લીધા, પ્લેટ ખોલવા જ પડે પહેરવાના હોય ને ત્યારે. અને બધા છોકરાઓનું સારું સારું નામ પાડ્યું હોય, જાડું, ગોલું, આવા બધા નામ પાડી દે. એલા સરસ એના મા બાપે નામ પાડ્યું છે, એના નામથી બોલાવો યાર. ઈ એના ઘરનું, એના પપ્પાના ઘરનું ખાઈને મોટું થયું હોય બાળક, તમને કોઈ હક નથી એના નામ બગાડવાનો. પહેલી વાર વિમાનમાં બેહીને ત્યારે કેવું થાય, સૌથી પહેલી ઓકવર્ડ સિચ્યુએશન, જ્યારે તમે અંદર જાઓ ને પછી સીટ ઉપર બેહો ને એટલે સીટ બેલ્ટ બાંધવા આપે, આપણને ઈ જ ન આવડે કેવી રીતે બાંધવાનું. પછી જે બેઠો હોય ને આજુબાજુ વાળાને આમ જોવે કે કોકને પૂછું કે કેવી રીતે બાંધવાનું, મને કોક શીખડાવતું હોય તો. પછી બાજુમાં છે ને બે પ્રકારના વ્યક્તિ બેઠા હોય, કાં તો એને આવડતું હોય અને કાં તો ઈ આનાથી ગયો ગુજરો હોય, એને ઈ ન ખબર હોય કે વિમાનનો બેલ્ટ બાંધવો પડે. હવે જો ઈ આનાથી ગયો ગુજરો હોય ને તો ઈ તો સામે પ્રશ્ન કરે, હે બેલ્ટે બાંધવાનો ક્યાં હોય? જેને આવડતું હોય ને ઈ હવા કરે, ઇગ્નોર કરે. ત્યાં છે પેલું વકલ છે ને આમ લગાઈ દો એટલે બંધાઈ જશે. ઈ તોય શીખડાવે ને, એને હવા હમાતી ન હોય, એને બેલ્ટ એક બાંધતા આવડતો હોય ને એમાં જાણે આખું વિમાન ઉડાડવાનું હોય એવું, એવી હવા હોય એને. એને એક બેલ્ટ બાંધતા આવડતો હોય ને એમાં તેને એટલી હવા હમાતી ન હોય ને, આપણા મગજમાં એવું થઈ જાય કે આને હમણાં એમ કહી દેશું શીખડાવવું હોય શીખડાય ને ઘરે વયો જાય. પણ આ બધું એર હોસ્ટેસને પૂછે, પણ એર હોસ્ટેસને પૂછવામાં તમને શરમ આવે પાછી, અહીંયા તમારી પછી ઓછી થાય એટલે. એર હોસ્ટેસ બધું શીખડાવે કે બેલ્ટ કઈ રીતે બાંધવાનો, ઓક્સિજન માસ્ક કઈ રીતે પહેરવાનો, પહેલા તમારે પહેરવાનો પહેલા કોકને પહેરાવાનો, એ બધું તમને શીખડાવે એર હોસ્ટેસ. પણ તમારામાં એટલી ધરપત ન હોય પહેલી વાર બેઠા હોય ને એટલે. ઓલી બીકાજીની 35 રૂપિયાની ભેળ છે ને એ વિમાનમાં 150-200 રૂપિયાની આપે, બોલો મોંઘી ન પડે? કલાકમાં તમારું ગામ આવી જવાનું હોય ને તો પ્લેનમાં એવો શું ખાવાનું વાઢ્યો, બહાર નીકળીને ખાવ નહીં. બચારા મારા જેવા પેલા વેલા પ્લેનમાં બેઠા હોય ને તો બહારની બહાર જ જોઈ રાખે કે નીચે કેવી ઝીણી ઝીણી લાઈટો દેખાય, એને ખાવા પીવામાં રસ જ ન હોય. પછી પ્લેનમાં વોશરૂમ કેવું હોય ને એ જોવા જવાની ઈચ્છા થાય, પણ પછી બીક એટલી લાગે ખુલશે નહીં તો, ક્રેશ થઈ ગયું તો, પછી 11 નંબરની સીટે કેવી રીતે જઈશ?